હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો મજામાં તો મજામાં જ હશો. તો ગુડ મોર્નિંગ ને જય માતાજી ને જય દ્વારકાધીશ મિત્ર. તો આપણે આ તો હવાર હવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને જઈ રહ્યા હરગવામાં હરગવા ઉતારવા. ને અમારા આમ જો એકો કાબા ડાઘા ને ગલુડિયા જોઈ લો, અત્યારમાં રમત કરે છે ને બાજે છે ને અમારા ડાઘાની ઘાણી કરે. જો આ ગલુડિયા ગોલોની જોઈ એકો. હે ગોલા, ઘણી કરીમાં ડાઘેશની. જો અત્યારમાં બહુ બાટી ને ધબધબાટી વગાડે અત્યારમાં. અત્યારે અત્યારમાં નજારો હાઈ ક્લાસ છે. તેમ જોઈએ કો હવા આઠ વાગી ગયા સવારના અને આપણે હવે જઈ રહ્યા છીએ પડામાં. પાણીની બોટલ લઈ લીધી છે અને આજ તો પડામાં રોજડા આવી ગયા છે, તો કેવું નુકસાન કર્યું છે જોઈ લઈએ આપણે. કારણ કે મેથી ખાઈ જાય એવું કહે છે મમતા મમ્મી કે મેથી સરી ગયા છે. મેથી બેથી કેવી ખાધી છે જોઈ લઈએ આપણે. ના કરતા ભજીયા બનાવવાનું ભાજી કરવાનું આપણું ટાળી દીધું છે, મેથી ખાઈ જાય છે. તો આપણે એ પણ જોઈ લઈ ક્યાં ક્યાં રોજડા, ત્રણથી ચાર રોજડા આવી ગયેલા છે. હગડી રહ્યા, બધું તબડી નાખ્યું છે. કાચમાં અહીંયાથી હોરા પીડ્યા. જો ઓલી લારી પડી ને તો ઓલી અહીંયા પીડ્યા હોરા, ટમટમિયા જગતા તોય હોરા પીડ્યા. તો આપણે આંટો મારી જ લઈ. જો આ પોથમરીમાં રીખડ્યા છે, બહુ નુકસાન હદ કરી ગયા છે. જોઈએ કો જો આ મેથી પાંઠી ગયા છે, બહુ જાજી નથી પાંઠી, ઓલા પણ એટલી પાંઠી ગયા છે, અહીંયા એટલી પાંઠી ગયા છે. વાંધો નથી, નહીં વાંધો આવે. ગદપ પાછો ન ખાધેલો લ્યો. ગદપ ન ખાય, ઘઉં ખાય, કુણા હોય આવું મેથી ને એવું બધું ખાય મેદા. એ પાકા હોય રોજડા. એમાં હોહરા પીડેલા લગભગ તો આ ઓલા ઘઉં હોહરા થઈને નીકળી ગયા છે. તો જોઈ લઈએ આપણે ક્યાં ક્યાં નુકસાન કર્યું છે. આપણે ચીકુ હાઈ ક્લાસ મજાના થઈ ગયા છે, પાકવા મંડી ગયા છે, પણ આપણે રાત્રે ઓલા આવે વળવાંગડાની રહેવા નથી દેતા. ખટુમરા ચીકુ થાય ને તો તોડીને લઈને વયા જાય, આખું ચીકુ ઉપાડી જાય, પડામાં ન્યા બધે પડ્યા હોય. જોઈ એકવાર ચીકુ લાડવા જેવા હાઈ ક્લાસ, બહુ મસ્તીના થઈ ગયા ચીકુ. પાકવાય મંડી ગયા છે પણ રહેવા નથી દેતા જનાવર. અને આપણે કંઈક એવી જારી લાવીને ઢાંકી દેવી છે ચીકુની.
જારી ઢાંકી દઈને તો એ લઈ ન જાય. એમ થામથા ખાતા નથી, લઈ જાય ને પછી પડામાં ને વાયડુમાં ને બધે પીડ્યા હોય, ખોટું નુકસાન કરે. ખાતા હોય તો તો વાંધો નહીં. અને આપણે આપણા કેસર આંબામાં ક્વારે આવી ગયો છે, જોઈએ કહો, જોઈ લ્યો, ફાલ આવવા માંડી ગયો છે હાઈ ક્લાસ મજાનો. બહુ જોરદાર કેરીયું થાય આપણા આંબામાં. જોઈ લો, આંબો નાનો પણ કેરીયું ઘણી બધી થાય છે. આખા આંબામાં એટલો કોર આવી ગયો છે. તો આપણે કેરીયું ઘરની થઈ જાય હાઈ ક્લાસ જોરદાર, વેચાતી નહીં લેવી પડે. પણ ચીકુ તો આપણે લેવા જ ન પડતા, જોઈએ કહો, બહુ હાઈ ક્લાસ થઈ જાય છે ને. પણ આપણે જનાવર રહેવા નથી દેતા ચીકુ. જનાવર આમ ખટુમરું થાય ને ત્યાં તોડીને વયા જાય. જો તમને બતાવી દઉં, અહીં ઘણા જનાવર ચીકુ ઉપાડી ગયેલા. જો અહીં પાકી ગયેલું ચીકુ છે, જો આવી રહ્યું, જોઈએ અહીંથી ઉપાડી ગયેલા. એને ખબર જ પડી જાય, પાકું ખટુમરું ચીકુ થાય ને ત્યાં ખબર પડી જાય એને. બહુ પાકશે ને ત્યાં આપણા હાથમાં આવશે, ત્યાં લગન હાથમાં નહીં આવે. અત્યારે કોક કોક પાકે ને તો એ તો જનાવર જ લઈ જાય, એટલે આપણે હાથમાં ન આવે બહુ. એટલે આવું બધું થાય છે. ને આપણે હવે જઈ રહ્યા હરકવામાં, હરકવા જ ઉતારવાનો બહબહાટી. રોજડા તો આજ ઘણું બધું નુકસાન કરી ગયા છે. રોજડાને ધ્યાન રાખવી પડશે, આપણે રાત્રે જાગવું પડશે, નકર કાંઈ રહેવા નહીં દે. એટલે હવે ધ્યાન આપણે રોજડાની રાખવી પડશે. આવું બધું છે, બહબહાટી હાલે. તો સવાર સવારમાં ચાલુ કરી દીધો વ્લોગને, હરગવો ઉતારવાનું ચાલુ કરી દેવાનું છે, કારણ કે આપણે ત્રીસ છે, એમાં સાત સાહ કાલ ઉતાર્યા છે, બાકીના બાકી છે. સાત ઉતાર્યા એટલે ત્રેવીસ સાહ ઉતારવાના બાકી છે, તો ઉતારી લઈએ આપણે, કારણ કે એક દીમાં ઉતરી નથી રહેતો. આપણો ગદપ જોરદાર વાટ આવી ગયો છે ને રોજડે સરી જાય છે ગદપ ને ઘઉં બધું. એક અહીંયા બધે હોરા પીડેલા રોજડા વારા બાંધ્યા તોય ઘઉંમાં હોરા પડી ગયા છે. હવે આપણે એક કલાક મજાના થઈ ગયા, ચાર પાણી પી દીધા છે. હવે ત્રણ પાણી પીશે તો પાકી જશે, કે વધીને ચાર પાવા પડે એવું થાય.
તો કંઈ વાંધો નહીં, તો પી દઈશું. જે ઠંડી પડે એટલે બહુ વાંધો ન આવે, તડકા પડવા માંડે ને એટલે ક્યાં આવે પછી પછી બહુ વધે નહીં ને ડુંડી નાની નાની કાઢે, પણ આ ઠંડી પડે એટલે નહીં વાંધો. આપણા ટપકનું ફિલ્ટર આવી ગયું. આખા પડામાં પાણી જાય એટલે લોડ તો જાજુ ન લેતું, અડધાનું જ લે છે. વાલ બે બંધ કરવા પણ ચારે વાલમાં હાલતું છે. મોટર ચાલુ છે, અવાજ આવે તેમ જોઈએ શકો, પાણી ચાલુ જ છે ટપકમાં. ને આપણે ઠેલી તો અહીં એક કાલની પડી છે, એટલે ઠેલી એક અહીંયા હશે ને અહીંયા બે ઠેલી રડી જશે. હાલો મિત્ર, આવી રીતે કટા ભરી તમે જોઈએ કહો, બહુ બાટી ને ધબધબાટી હાલે કામ અમારા. તો વિડીયોમાં બન્યા રહ્યો. ચાલો એમ કરી હા ભાંગેલી સિંગ વાઈ ગઈ આમાં, આ નો બદનામ કાંઈ હોય.
કોને કહે તમે?
હાલો જો મિત્ર, આવી રીતે ભરી કટા તમે જોઈ શકો.
કીધું જ નથી.
એટલે પારી એક મસ લઈ લેવી એટલે બાકી છે.
હે, મને હોય ને મને કામ કરવું. હવે હું આટા કરી કરીને કામ કરું.
આમાં શું હમાય?
મને મજા આવશે એમ કામ કર.
હાલો મિત્ર, કટા ભરવા બધા આવી જાઓ હરગવાના.
કટા ભરો માણસ
આવું હાલે બહ બાટી ને ધબધબાટી. શું કરવું, ખેડૂને કામ આવા બધા ચાલુ જ રહે, ખૂટે નહીં.
નથી પડી જાય.
હાલે.
હમ
કટા તાર ભરી
હું તો એ આ કટામાં નહીં કાંઈ હમાય.
થોડીક લાય, થોડી થોડી લાય, નાખવાનું આવતું વાળું ભરી હાલ પસાર.
કરી લો.
જો આમ દબી દબીને ભરી પસાડી પસાડી
ચાર પાંચ કટા
કટા ઓછા બગાડવા એમ મોટા ભાવના.
તાર બાપા આમાં મોટી કાંઈ ના ના કામ થાય જ
નહીં વાતી હોય. હા, આમ પછી દવા નથી નાની સુંદરી.
મારે પસાર હમે પસાર ઉળી ઉતારો છે.
હા, એ રહી ગયું.
ચાર કટા ભરાણાના પાંચમું ભરાઈ ગયું. આમ છમું એક બદલાનું થયું. ઓગણત્રીસ થયું.
નાખો નાખું કરવાનું હતું.
હે, નોખું જ કરવું પડે ને.
હા,
થોડું વજન તો કરવું પડે. એટલે લગભગ હાલો, રેડી થઈ ગયું.
હાલ હાલ.
આવો આવો. હું કહી દઉં કટું આખું ભરી દઉં.
કેટલી કેટલી વાર થશે?
હમ હમ.
જે થાય
દસ
લાગતું નથી.
દસ થઈ જાય.
ઈ થઈ.
પાંત્રીસ કિલોના કરી નાખ્યા તો પાંત્રીના ન મજા તોય ન મજા આવે.
હમ
બત્રી ઉપરના કર્યા તો શું કાંઈ વાંધો નહીં આપણે.
હમ કટા લીધા હે.
એ આવશે ગાડી ત્યારે લઈ લઈશું. કટાઈને ક્યાં ના પાડે આપણા શેઠ?
હમ તેમાં થોડી વેદના દેતો તાર બાપા કટા કટા વેચા પડ્યા હે ને તે આખી સીઝન નો હરગવો આમ થઈ જાય.
હા,
સરગવો ચા
સોળ કિલો નવસો ગ્રામ થયું.
હમ
ઓ.
કહેતી નહીં દસ
હા, હાલો મિત્ર, તો આવું બધું થઈ ગયું.
મમ્મી, મારો વજન કેટલો છે? મારે જો
બબાટી ને ધબધબાટી જોઈએ કહો. આમ આપણે હરગવાનું હજી આમ નથી પૂરું થયું ને આમ પૂરું થઈ ગયું છે.
માર જો મારું
જોઈએ કહો, એક બે ત્રણ ચાર પાંચ ને સાડા પાંચ કટાઈ થયા.
મારું વજન કેટલું થયું?
ઈ
હજી ચાલી નથી.
અને આ એક આપણે બદલાનું છે, વકલ કાઢેલી.
સાડત્રીસ છે, સાડત્રીસ.
તો આવું બધું થઈ ગયું. બબાટી ને ધબધબાટી કામની કરી નાખી.
મને તમારું વજન જો.
જોઈખી વાયરો બધો કમ્પ્લીટ. એકત્રીસ એકત્રીસ ત્રણસોની ભરતી રાખી.
મારું વજન મીટર થઈ જાય.
આમાં પાંચ રહ્યા એ એકત્રીસ ત્રણસોના છે અને આ એક સોળ કિલો નવસો ગ્રામનું છે.
ઓલા પણ
અને આજે બે નંબરને કાંટો મારી દઈ, એને કાંટો મારવાનો બાકી છે, તો એને કાંટો મારી દઈ. ચાલો.
ડોબાને.
ચાલો તો ફાઇનલી મિત્રો આપણે એટલો હરગવો ઉતારી લીધો છે. ઓલા કટ્ટાઈ રહી તો કાલ ઉતારી લીધો તો ને આવડો આજ આજ ઉતારી લીધો. તેમ જોઈએ કો વકલે કરી નાખી બ બટી ને ધબધબાટી. વકલામાં ત્રણ વકલની કરવી પડે. જો આ ટૂંકી શીંગુની વકલ છે, આ ટૂંકી શીંગું છે અને આ લાંબી શીંગું રહી, આ તમને બતાવી દઉં. આ અલગ કાઢવી પડે કારણ કે આ મીટરની ચાર ફૂટની એવી શીંગું છે, એટલે આ કટામાં હમાય નહીં, કાં અલગ રાખવી પડે ને કાં કટું નીચે નાખવી પડે તો હમાય, નકર હમાય નહીં. અને આ રહીને આ હાઈ ક્લાસ મજાની કટામાં હમાઈ જાય, તમે જોઈએ કહો, જોઈ લો. અને આ રહ્યો ને આ બે નંબર બદલો ગણાય. આ લાલ શીંગું ને આ ને તેની આપણે અલગ કાઢી વારી છે. લાલ શીંગુનું કટું ભરાઈ રહ્યું છે, તેમ જોઈએ કહો. જો આ લાલ શીંગું છે, આવી થાય જોવો જોઈએ. એકલા કટું સરખું ન ભરાય, પણ હું વીડિયો ફોન બનાવું મારા હાથમાં છે એટલે એટલી તકલીફ પડે. અને આ આપણો એક નંબર માલ છે. આમાં આ સિંગ લાલ છે, આ રહી, આ કાઢી લેવી પડે, આ ન હાલે, આ બદલામાં જ જાય. એમાં અમુક હાથ મારવો પડે. જો આ સિંગે આ લાલ છે એ ન હાલે, પાછી ઓલી સાઈડ લાલ રહી તો હાલે, એવી તો હાલી જાય પાછી. બહુ લાલ આવી સિંગ હોય ને આ ન હાલે, આ બે નંબરમાં ગણી જાય. આપણે કાંટો ચાર્જિંગ થઈ રહ્યો છે, જોઈએ કહો, લાઇટ ચાલુ છે, એટલે આપણે વજન કરીને જ મોકલવાનો, એટલે કંઈ ટેન્શન નહીં. તો આવું બધું બબાટી ને ધબધબાટી હાલી રહ્યું. આજનું કામ બધું આવું રહ્યું મિત્ર. અને અમારે જોઈ લો આ ગલુડિયા, જોઈએ કહો ગલુડિયા બે છે. કાબેશભાઈ અહીં બેઠા છે, પછી એના ડાઘેશ અહીં બેઠા છે. જુઓ આ ગાય નથી જતા બધા, એને રમતું કરશે ને આમ કરશે ને બાજશે ને બોલશે ને બધા ગલુડિયા ને મોટા કૂતરા. એટલે આવું બધું બબાટી ને ધબધબાટી હાલે કામ ને કૂતરા ને મીંદડા ને બધું. અમારા ભુરેશભાઈ ક્યાંક આરામમાં હશે, ત્યાં હોય જોવા પડશે ભુરેશને. ભુરેશભાઈ ઘડીકમાં ગપુ કરી જાય, દેખાતા નથી એટલે ક્યાંક ગયેલા હે, ફરવા વહી ગયેલા હે ને બતાવે તો હતો ફરવા વહી ગયેલા હે. તો આવું બધું કામ હાલે, બબાટી ને ધબધબાટી. મહેનત કરતા ત્યારે સાડા ત્રણ વાગે ખાલી વકલ ને એવું થઈ રહ્યું છે. તો કાંઈ વાંધો નહીં મિત્ર, આજનો વિડીયો આવો હતો. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન ઓન કરી દીજો એટલે સૌથી પહેલાં અમારા વિડીયો તમને જોવા મળે. તો હવે મળશું કાલના એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય બધા.